નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવરાત્રિની વ્રતકથા સાંભળીશું. નવરાત્રિ દરમિયાન માતાજીની ઉપાસના કરવાની સાથે સાથે આ કથાનો પાઠ અથવા શ્રવણ અવશ્ય કરવું જોઈએ. નવરાત્રિ વ્રત કથાનો પાઠ કરવાથી તમામ નવદેવીઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. તો તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જોજો. બૃહસ્પતિજી બોલ્યા, હે બ્રહ્માજી, તમે અત્યંત બુદ્ધિશાળી છો. બધા શાસ્ત્રો અને ચાર વેદોને જાણનારાઓમાં શ્રેષ્ઠ છો. હે પ્રભુ, કૃપા કરીને મારા વચન સાંભળો. ચૈત્ર, અશ્વિન, માઘ અને અષાઢ માસના શુક્લ પક્ષમાં નવરાત્રિનું વ્રત અને ઉજવણી શા માટે કરવામાં આવે છે? હે ભગવાન, આ વ્રતનું ફળ શું છે? આ વ્રત કઈ રીતે કરવું અને આ વ્રત સૌપ્રથમ કોણે કર્યું હતું? આ બધું મને વિગતવાર જણાવો. બૃહસ્પતિજીના વચન સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે બૃહસ્પતિ, તમે જીવોના કલ્યાણની ઈચ્છા સાથે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો છે. જે લોકો દુર્ગા, મહાદેવી, સૂર્ય અને નારાયણનું ધ્યાન કરે છે તે લોકો ધન્ય છે. આ નવરાત્રિ વ્રત દરેક મનોકામના પૂર્ણ કરનાર છે. આ વ્રત કરવાથી જેને પુત્ર જોઈએ છે તેને પુત્ર મળે છે, જેને ધન જોઈએ છે તેને ધન મળે છે, જેને જ્ઞાન જોઈએ છે તે જ્ઞાન મેળવે છે અને જેને સુખ જોઈએ છે તે સુખ મેળવે છે. આ વ્રત કરવાથી બીમાર વ્યક્તિનો રોગ મટી જાય છે અને કારાગૃહમાં બંધ વ્યક્તિ બંધનમાંથી મુક્ત થાય છે. વ્યક્તિની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને તેના ઘરમાં તમામ સંપત્તિ ઉપલબ્ધ થઈ જાય છે. બધા પાપોને દૂર કરનાર આ વ્રત કરવાથી દરેક ઈચ્છા પૂરી થાય છે. જો વ્રત કરનાર મનુષ્ય આખો દિવસ ઉપવાસ કરી શકતો નથી તો તેણે એકવાર ભોજન કરવું જોઈએ અને તે દિવસે પોતાના સંબંધીઓ સાથે નવરાત્રિ વ્રતની કથા સાંભળવી જોઈએ. હે બૃહસ્પતિ, જેણે પહેલી વખત આ મહાવ્રત કર્યું હતું તેનો પવિત્ર ઇતિહાસ હું તમને સંભળાવું છું, તો તમે ધ્યાનથી સાંભળો. બ્રહ્માજીએ આગળ કહ્યું, પીથટ નામની સુંદર નગરીમાં અનાથ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે દેવી દુર્ગાનો ભક્ત હતો. તેના ઘરે તમામ સદ્ગુણોથી યુક્ત, જાણે કે બ્રહ્માની પ્રથમ રચના હોય એવી સુમતિ નામની એક ખૂબ જ સુંદર કન્યા જન્મી. તે કન્યા સુમતિ બાળપણમાં તેની સખીઓ સાથે રમતી એવી રીતે વધવા લાગી જેમ શુક્લ પક્ષમાં ચંદ્રની કળાઓ વધે છે. તેના પિતા દરરોજ દુર્ગાની પૂજા અને હોમ કરતા હતા. તે સમયે તે પણ નિયમિત રીતે ત્યાં હાજર રહેતી હતી. પણ એક દિવસ સુમતિ તેની સખીઓ સાથે રમવા ગઈ અને ભગવતીની પૂજામાં હાજર ન રહી. પુત્રીની આવી બેદરકારી જોઈને પિતા ગુસ્સે થઈ ગયા અને પુત્રીને કહ્યું, હે દુષ્ટ પુત્રી, તે સવારથી દેવી ભગવતીની પૂજા કરી નથી, તેથી હું તારા લગ્ન કોઈ ગરીબ અને કોઢી વ્યક્તિ સાથે કરાવીશ. ક્રોધિત પિતાની વાત સાંભળીને સુમતિ ખૂબ જ દુઃખી થઈ અને પિતાને કહેવા લાગી કે, હે પિતાજી, હું તમારી દીકરી છું. હું દરેક રીતે તમને આધીન છું. તમારી જેવી ઈચ્છા હોય તે મુજબ તમે મારા લગ્ન કરાવી શકો છો. મારા ભાગ્યમાં જે લખ્યું છે તે જ થશે. મને તેના પર પૂરો વિશ્વાસ છે. મનુષ્ય ન જાણે કેટલાય મનોરથનું ચિંતન કરે છે, પણ થાય છે એ જ જે વિધાતાએ તેના ભાગ્યમાં લખ્યું હોય છે. વ્યક્તિ જેવા કર્મ કરે છે તેને તે કર્મ પ્રમાણે જ ફળ મળે છે, કારણ કે કર્મ કરવા એ મનુષ્યને આધીન છે, પરંતુ ફળ ભગવાનને આધીન છે. જેમ અગ્નિમાં પડેલું ઘી તેને વધુ તેજ બનાવે છે, તેવી જ રીતે પોતાની પુત્રીના આવા નિર્ભયતાથી કહેલા વચન સાંભળીને બ્રાહ્મણ વધુ ગુસ્સે થયો. પછી તેણે પોતાની પુત્રીના લગ્ન એક કોઢી સાથે કરાવ્યા અને અત્યંત ક્રોધિત થઈને પુત્રીને કહ્યું, જા, જલ્દી જા અને તારા કર્મોનું ફળ ભોગવ. હવે હું જોઉં છું કે માત્ર ભાગ્યના ભરોસે રહીને તું શું કરે છે. પિતાના આવા કટુવચન સાંભળીને સુમતિ મનમાં વિચારવા લાગી કે અરે, મારા મોટા દુર્ભાગ્ય છે કે મને આવો પતિ મળ્યો. આ રીતે પોતાના દુઃખનો વિચાર કરીને સુમતિ પોતાના પતિ સાથે વનમાં ગઈ અને તે ભયંકર વનમાં અત્યંત દુઃખમાં રાત પસાર કરી. તે ગરીબ કન્યાની આવી હાલત જોઈને અને તેના પૂર્વના પુણ્યના પ્રભાવને કારણે દેવી ભગવતી ત્યાં પ્રગટ થયા અને સુમતિને કહ્યું કે હે બ્રાહ્મણી, હું તારા પર પ્રસન્ન છું. તને જોઈએ તે વરદાન તું માગી શકે છે. હું પ્રસન્ન થઈને ઈચ્છિત વરદાન આપનારી છું. ભગવતી દુર્ગાના આવા વચન સાંભળીને બ્રાહ્મણીએ પૂછ્યું, તમે કોણ છો અને મારા પર શા માટે પ્રસન્ન થયા છો એ મને કહો અને તમારી કૃપા દ્રષ્ટિથી મુજ દાસીને કૃતાર્થ કરો. બ્રાહ્મણીના આવા વચન સાંભળીને દેવીએ કહ્યું, હું આદિશક્તિ છું અને હું જ બ્રહ્મવિદ્યા અને સરસ્વતી છું. જ્યારે હું જીવ પર પ્રસન્ન થાઉં છું ત્યારે હું તેના દુઃખ દૂર કરીને તેને સુખ પ્રદાન કરું છું. હે બ્રાહ્મણી, તારા પાછલા જન્મના પુણ્યના પ્રભાવથી હું તારા પર પ્રસન્ન થઈ છું. હું તને તારા પાછલા જન્મનો વૃત્તાંત કહું છું તે સાંભળ. તારા પાછલા જન્મમાં તું ભીલની પત્ની હતી અને અતિ પતિવ્રતા હતી. એક દિવસ તારા પતિએ ચોરી કરી, આથી સૈનિકોએ તમને બંનેને પકડી કેદમાં નાખી દીધા. તેઓએ તમને ખાવાનું પણ ન આપ્યું. એ નવરાત્રિનો સમય હતો. આમ નવરાત્રિના દિવસોમાં તમે ન તો કંઈ ખાધું કે ન તો પાણી પીધું, તેથી નવ દિવસ સુધી તમારાથી નવરાત્રિ વ્રત થઈ ગયું. હે બ્રાહ્મણી, તે દિવસોમાં કરવામાં આવેલા વ્રતના પ્રભાવથી પ્રસન્ન થઈને હું તને ઈચ્છિત ફળ આપું છું. તારી જે ઈચ્છા હોય તે માગ. ભગવતી દુર્ગાની વાત સાંભળીને બ્રાહ્મણી બોલી, હે દુર્ગા, હું તમને વંદન કરું છું. જો તમે મારા પર પ્રસન્ન હોવ તો કૃપા કરીને મારા પતિનો કોઢનો રોગ દૂર કરો. દેવીએ કહ્યું, તારા પતિને કોઢથી મુક્ત કરવા માટે પાછલા જન્મમાં તે જે વ્રત કર્યું હતું તેના એક દિવસનું પુણ્ય તેને અર્પણ કર અને મારા પ્રભાવથી તારો પતિ કોઢથી મુક્ત થઈ જશે અને તેનું શરીર સોના જેવું થઈ જશે. બ્રહ્માજીએ કહ્યું. દેવીની વાત સાંભળીને બ્રાહ્મણી ખૂબ જ પ્રસન્ન થઈ અને કહ્યું, ઠીક છે. એ પછી દેવી દુર્ગાની કૃપાથી તેના પતિનું શરીર કોઢ મુક્ત થઈને એવું અતિ કાંતિવાળું બની ગયું કે તેની કાંતિની સામે ચંદ્રની કાંતિ પણ ક્ષીણ થઈ જાય.
તે બ્રાહ્મણી પતિના સુંદર દેહને જોઈને તે દેવીને અત્યંત શક્તિશાળી ગણીને તેમની સ્તુતિ કરવા લાગી અને કહેવા લાગી કે, હે દુર્ગા, તમે ત્રણેય લોકના કષ્ટો દૂર કરનાર, સર્વ દુઃખ દૂર કરનાર, રોગીને સાજા કરનાર, પ્રસન્ન થવા પર ઈચ્છિત વસ્તુ આપનાર અને દુષ્ટોનો નાશ કરનાર છો. તમે સમગ્ર જગતના માતા અને પિતા છો. હે અંબે, મુજ અબળાને મારા પિતાએ કોઢી સાથે પરણાવી અને ઘરમાંથી કાઢી મૂકી. તેમના દ્વારા બહાર કઢાયેલ હું ધરતી પર ભટકવા લાગી. તમે જ આ આપત્તિરૂપી સમુદ્રમાંથી મારો ઉદ્ધાર કર્યો છે. હે દેવી, હું તમને વંદન કરું છું. મુજ દીનની રક્ષા કરો. બ્રહ્માજી બોલ્યા, હે બૃહસ્પતિ, આ રીતે એ સુમતીએ સાચા મનથી દેવીની ખૂબ સ્તુતિ કરી. તેની સ્તુતિ સાંભળીને દેવી ખૂબ જ સંતુષ્ટ થયા અને બ્રાહ્મણીને કહેવા લાગ્યા, હે બ્રાહ્મણી, તને જલ્દી જ ઉદાયલ નામનો એક ખૂબ જ બુદ્ધિશાળી, ધનવાન, કીર્તિવાન અને જીતેન્દ્રિય પુત્ર થશે. આટલું કહીને દેવીએ તે બ્રાહ્મણીને ફરીથી કહ્યું, હે બ્રાહ્મણી, હજુ તારી જે ઈચ્છા હોય તે તું માગી શકે છે. ભગવતી દુર્ગાના આવા વચન સાંભળીને સુમતીએ કહ્યું, હે ભગવતી દુર્ગા, જો તમે મારા પર પ્રસન્ન હોવ તો કૃપા કરીને મને નવરાત્રિ વ્રતનો વિધિ જણાવો. હે દયાવતી, જે વિધિથી નવરાત્રિ વ્રત કરવાથી તમે પ્રસન્ન થાઓ છો તે વિધિ અને તેના ફળનું મારા માટે વિગતવાર વર્ણન કરો. આમ બ્રાહ્મણીની વાત સાંભળીને દેવી દુર્ગાએ કહ્યું, હે બ્રાહ્મણી, હું તારા માટે તમામ પાપોને દૂર કરનાર નવરાત્રિ વ્રતની વિધિ કહું છું, જેને સાંભળવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્ત થઈને મોક્ષની પ્રાપ્તિ કરે છે. નવરાત્રિમાં શુક્લ પક્ષની પ્રતિપદાથી શરૂ કરીને નવ દિવસ સુધી ઉપવાસ કરવા. જો આખો દિવસ ઉપવાસ કરી શકતા નથી તો એક સમયે ભોજન કરો. શિક્ષિત બ્રાહ્મણને પૂછીને કળશની સ્થાપના કરવી અને વાટિકા બનાવી તેને દરરોજ જળથી સિંચવી. મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની મૂર્તિઓ બનાવીને દરરોજ વિધિ પ્રમાણે તેમની પૂજા કરવી અને વિધિ પ્રમાણે ફૂલથી અર્ઘ્ય અર્પણ કરવું. બીજોરાના ફૂલથી અર્ઘ્ય આપવાથી સૌંદર્યની પ્રાપ્તિ થાય છે. જાયફળથી કીર્તિ અને દ્રાક્ષથી કાર્યની સિદ્ધિ થાય છે. આમળાથી સુખ અને કેળાથી ઘરેણાની પ્રાપ્તિ થાય છે. આ રીતે ફળોથી અર્ઘ્ય આપીને વિધિ પ્રમાણે હવન કરો. ખાંડ, ઘી, ઘઉં, મધ, જવ, તલ, ચોખા, નારિયેળ, દ્રાક્ષ અને કદમથી હવન કરો. ઘઉંથી હોમ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. ખીર અને ચંપાના પુષ્પોથી ધનની પ્રાપ્તિ થાય છે અને પાંદડાઓથી વૈભવ અને સુખની પ્રાપ્તિ થાય છે. આમળાથી કીર્તિ અને કેળાથી પુત્ર મળે છે. કમળથી રાજસન્માન અને દ્રાક્ષથી સુખ અને સંપત્તિ મળે છે. વ્રત કરનાર વ્યક્તિએ આ વિધિ પ્રમાણે હોમ કરવો અને આચાર્યને અત્યંત નમ્રતાથી પ્રણામ કરવા અને યજ્ઞની પૂર્ણાહુતિ માટે તેમને દક્ષિણા આપવી.
જે કોઈ આ રીતે આ વ્રત કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેમાં કોઈ શંકા નથી. આ નવ દિવસોમાં જે કાંઈ પણ દાન કરવામાં આવે છે તેનું કરોડો ગણું ફળ મળે છે. નવરાત્રિનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. હે બ્રાહ્મણી, આ તમામ મનોકામનાઓ પૂર્ણ કરનાર ઉત્તમ વ્રતને તીર્થસ્થાનમાં, મંદિરમાં અથવા ઘરમાં વિધિ પ્રમાણે કરવો. બ્રહ્માજી બોલ્યા, હે બૃહસ્પતિ, આ રીતે બ્રાહ્મણીને વ્રતની વિધિ અને ફળ જણાવીને દેવી અદૃશ્ય થઈ ગયા. જે કોઈ મનુષ્ય આ વ્રત ભક્તિભાવથી કરે છે તેને આ સંસારમાં સુખ મળે છે અને અંતે દુર્લભ મોક્ષની પ્રાપ્તિ થાય છે. હે બૃહસ્પતિ, મેં તમારા માટે આ દુર્લભ વ્રતનું મહત્ત્વ સમજાવ્યું છે. બ્રહ્માજીના આવા વચન સાંભળીને બૃહસ્પતિજી આનંદથી પ્રફુલ્લિત થઈ ગયા અને બ્રહ્માજીને કહેવા લાગ્યા, હે બ્રહ્માજી, તમે મારા પર અતિ કૃપા કરી જે મને આ નવરાત્રિ વ્રતનું અમૃત સમાન મહત્ત્વ જણાવ્યું. હે પ્રભુ, તમારા વિના બીજું કોણ આ વર્ણવી શકે? બૃહસ્પતિજીના આવા વચન સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે બૃહસ્પતિ, તમે તમામ જીવોનું હિત કરવા માટે આ અલૌકિક વ્રત વિશે પૂછ્યું, તેથી તમે ધન્ય છો. આ ભગવતી શક્તિ સંપૂર્ણ લોકોનું પાલન કરવાવાળી છે. આ મહાદેવીના પ્રભાવને કોણ જાણી શકે છે? તો મિત્રો, અહીં નવરાત્રિ વ્રતની કથા અને મહાત્મય પૂર્ણ થાય છે. આ વ્રતમાં ઉપવાસ કે ફળાહાર વગેરેનો કોઈ ખાસ નિયમ નથી. સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી મંદિરમાં જઈને અથવા ઘરે જ નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાનું ધ્યાન કર્યા પછી આ કથા વાંચવી અથવા સાંભળવી જોઈએ. આ વ્રત કન્યાઓ માટે વિશેષ ફળદાયી છે. આ વ્રતના પ્રતાપે શ્રી જગદંબાની કૃપાથી તમામ વિઘ્નો દૂર થાય છે. કથાના અંતે વારંવાર દુર્ગા માતા તમારી સદાય જય હો નો જાપ કરવો.